મેથીની ભાજીના ગોટા બનાવવા માટે આપણે અહીંયા એક વાટકી મેથીની ભાજી લીધી છે અને આપણે અહીંયા સમારીને સરસ અહીંયા આપણે ધોઈ લીધી છે અને આપણે અહીંયા બે વાટકી બેસન લીધું છે. તો મેથીની ભાજીથી અડધા આપણે અહીંયા લીલા ધાણા લીધા છે. તો સૌથી પહેલાં આપણે જે બે વાટકી બેસન લીધું છે એને આપણે ચાળી લઈશું. બેસન આપણે અહીંયા ચાળીને લઈ લીધું છે. તો આપણે બેસન જ્યારે આપણે અહીંયા ભજીયા બનાવતા હોય ત્યારે આપણે બેસન અહીંયા ચાળીને જ લેવાનું છે. ચાળ્યા વગર લઈશું તો બેસનમાં ગાંઠા જલ્દી પડી જશે અને આપણું ખીરું જલ્દી નહીં બને. તો હવે આપણે એમાં એક નાની ચમચી ખાંડ લઈશું. ત્યારબાદ ઝીણા સમારેલા આપણે અહીંયા 3 લીલા મરચાં લીધા છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે મરચાંનું પ્રમાણ વધતું કે ઓછું કરી શકો છો. એક નાની ચમચી જીરું ઉમેરીશું. 2 ચપટી કાળા મરીનો પાવડર ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. એક નાની ચમચી અજમો ઉમેરીશું. તો અજમાને આપણે અહીંયા હાથેથી ક્રશ કરીને લેવાનો છે. અડધા લીંબુનો રસ ઉમેરીશું. તો હવે આપણે અડધી ચમચી આદુની પેસ્ટ નાખીશું. ત્યારબાદ આપણે અહીંયા મેથી ઉમેરીશું, લીલા ધાણા ઉમેરીશું, થોડું પાણી ઉમેરીશું અને બધું જ મિક્સ કરી લઈશું. થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને ખીરું બનાવી લઈશું. તો આપણે અહીંયા એક સામટું પાણી નથી ઉમેરવાનું, આપણે અહીંયા થોડું થોડું પાણી ઉમેરવાનું છે.